નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 5 વિષય છે ગણિત, તેનું પ્રકરણ 6, પ્રકરણનું નામ છે તું મારો ગુણક હું તારો અવયવ, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 5 પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોવા મળશે અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ. તેમાં એકમને લગતા મુખ્ય મુદ્દા અહીંયા આપેલા છે. ગુણક કોને કહેવાય? તો 2નો ઘડિયો બોલવાનો છે. 2 એકા 2, 2 દુ 4, 2 તરી 6, 2 ચોક 8, 2 પંચા 10, તેને ગુણક કહેવાય. ઓકે, અવયવ કોને કહેવાય? તો 10ના અવયવ. તો એવું કઈ સંખ્યાઓ છે જેને બે સંખ્યાનો ગુણાકાર કરતા આપણને 10 મળે? તો 1 10 એકા 10 અને 2 પંચો 10 અથવા 5 દુ 10. તો આ બધા તેના અવયવ થયા. અવયવ એટલે એવું માની લો કે આપણું એક આખું આ શરીર છે, આખું આપણું આ શરીર છે, એના હાથ છે, એના આ બે પગ છે. ઓકે, તો આપણા અવયવ આખું શરીર છે, શરીર છે એ 10 છે, શરીર છે એ 10 છે. હવે અવયવ તો આ માથું, હાથ, પગ, આ પેટ, ગળું, આ જે આંખો છે તે આંખો, આ બધું છે એ અવયવ કહેવાય. અવયવ કહીએ છીએ ને, તો તે જ રીતે આ બધા અવયવ છે જે આની અંદર સમાયેલા છે. ઓકે, સમજાઈ ગયું? આગળ વધીએ. યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. તો નીચેનામાંથી કઈ સંખ્યા 3નો ગુણક છે? તો 45 આવશે. નીચેનામાંથી કઈ સંખ્યા 6નો ગુણક નથી? 17, એટલે કે 17 છે એ 6ના ઘડિયામાં ક્યાંય આવતા નથી. ત્રીજું, 15 એ નીચે આપેલી કઈ બે સંખ્યાઓનો સામાન્ય ગુણક છે? તો 3 અને 5 અથવા 5 અને 3 જવાબ આવી શકે. 5 તરીને 15 અથવા 15 એકા 15, એ સિવાય કોઈ આવે નહીં. ચોથું છે, નીચે આપેલી કઈ બે સંખ્યાઓનો સામાન્ય ગુણક 10 છે? તો 2 પંચા 10 અથવા 5 દુ 10.
નીચેનામાંથી 39નો અવયવ કયો છે? તો 3. તો 3નો ઘડિયો બોલો તો 13 તરીને 39, 3 ગુણ્યા 13 તો 39 આવે, તો 3 અવયવ થશે. 4ના, 5ના, 6ના ઘડિયામાં 39 આવશે નહીં. પ્રશ્ન 2, ખરું ખોટું કરવાનું છે. પહેલું, દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ છે. સાચું. ધારો કે 10ની વાત કરીએ તો 10 છે એ એનો અવયવ કહેવાય. 12ની વાત કરીએ તો 12 પણ તેનો અવયવ કહેવાય, આનો અવયવ કહેવાય પોતે જ. દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ નથી. ખોટું. 1 એ દરેક સંખ્યાનો અવયવ છે. સાચું. 1 તો દરેકમાં આવે, 10 એકા 10 તો 1 પણ તેનો અવયવ. 12 કરીએ તો 12 એકા 12 તો 1 પણ તેનો અવયવ કહેવાય. 1 છે એ દરેક સંખ્યાનો અવયવ કહેવાય. લાખ લો તો પણ તેનો અવયવ, 50 લો તો પણ તેનો અવયવ, 3 લો તો પણ તેનો અવયવ. ઓકે, 1 દરેક સંખ્યાનો અવયવ છે જ. ચોથી ખાલી જગ્યા 2 એ 10નો અવયવ છે. સાચું. અને પાંચમું, 16 એ 5 વડે ભાગી શકાય તેવી સંખ્યા છે. ખોટું. 5ના ઘડિયામાં ક્યાંય 16 આવે નહીં. 5 તરી 15, 15 પછી 5 ચોક 20, 15 પછી સીધા 20 આવે. ખાલી જગ્યા પૂરો. 3નો સૌથી નાનો ગુણક 3 છે. બીજી ખાલી જગ્યામાં 1 જવાબ આવશે. ત્રીજી ખાલી જગ્યામાં 15નો મોટામાં મોટો અવયવ સંખ્યા પોતે જ આવે. 6 અને 9નો સૌથી નાનો સામાન્ય ગુણક 18 આવે, કારણ કે 6ના 6 તરી 18 ને 9 દુ 18, તો શરૂઆતમાં 9ના ઘડિયામાં 18 આવતા હોય એ અને 6ના ઘડિયામાં પણ જે 18 આવે, એટલે કે જે સંખ્યા પહેલી આવે બંનેના ઘડિયામાં સરખી સંખ્યા એટલે કે 18 આવે તે તેનો સામાન્ય ગુણક કહેવાય. ચોથું, નીચેના દાખલા સૂચના મુજબ ગણવાના છે. નીચેની સંખ્યાના 5 ગુણક શોધો, એટલે કે 5 સુધી ગુણાકાર કરવાના. 8નો 8 એકા 8, 8 દુ 16, 8 તરી 24, 8 ચોક 32, 8 પંચુ 40. તે જ રીતે 13નો ઘડિયો 5 સુધી લખવાનો. 13 એકા 13, 13 દુ 26, 13 તરી 39, 13 ચોક 52, 13 પંચા 65. તે જ રીતે 17 અને 18 અને 5 આ દરેકને 5 5 સુધી તેનો ઘડિયો લખવાનો છે. એનો મતલબ તે 5 સુધી તેના ગુણક થયા. વિડીયો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને પીડીએફ સ્વરૂપે મેળવવા vishvaguru એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. બીજું, આપેલી સંખ્યાઓના 3 સામાન્ય ગુણક શોધો. 2 અને 5ના તો 10, 20, 30, 7 અને 3ના બંનેમાં આવતા હોય તેવા 21, 42 અને 63, 3 અને 6માં આવતા હોય એવા 6, 12 અને 18, 4 અને 8 બંનેના ઘડિયામાં આવતા હોય એવા 8, 16 અને 24. બીજું અને ત્રીજું આ બંનેના ઘડિયામાં આવતા હોય તેવા 6, 12 અને 18.
નીચેની સંખ્યાના અવયવો જણાવો. એકદમ ઈજી છે. 35ના અવયવ, 35 એકા 35, 7 પંચું 35, બરાબર. 2ના, 3ના, 4ના ઘડિયામાં 35 ના આવે તો 7 પંચું 35, તો આ 4 થયા. 50ની વાત કરીએ તો 1 અને 50, તો 50 એકા 50, 1 લીધો પહેલાં, હવે 2 બોલવાનો, 2નો ઘડિયો બોલવાનો, તો 2ના ઘડિયામાં ક્યાં સુધી 50 આવે? તો 25 દુ 50. હવે 3માં આવે, ના આવે, 4માં આવે, ના આવે, 5માં આવે, હા, તો 5 દાન 50. ઓકે, આની 2ની વચ્ચે 6માં આવે, ઓકે સોરી, 6માં આવે, ના આવે, 7માં આવે, ના આવે, 8માં આવે, ના આવે, 9ના ઘડિયામાં આવે, ના આવે. તો આ બધા વચ્ચેનું અહીંયા પૂરું. અહીંયા 10 પણ આવી ગયા. આટલે સુધી જોવાનું હતું, આપણે ચેક કરવાનું હતું, તો આટલા તેના અવયવ થાય. તે જ રીતે 54ની વાત કરીએ તો 54 એકા 54, 2ના ઘડિયામાં 27 દુ 54, 3ના ઘડિયામાં 18 તરી 54, 9 છંગ અથવા 6 9 54, 6ની વચ્ચે 7 અને 8 સંખ્યા રહી, 7 અઠ્ઠા 56 થાય, ના આવે તો 54 આપણો આ રીતે અવયવ તેના મળે. તે જ રીતે ચોથું, પાંચમું અને છઠ્ઠાની જે સંખ્યા આપેલી છે તેના અવયવ તમારે જાતે પાડવાના છે. તે જ રીતે સાતમું અને આઠમું, અહીંયા નવમું છે, દસમું, 90 અને 46ના પણ અવયવ તમારે પાડવાના છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. સામાન્ય અવયવ જણાવો. સામાન્ય અવયવ એટલે કે 10ના અવયવ પહેલાં પાડવાના, તો 10ના અગાઉ પાડ્યા તેમ અહીંયા પણ આ રીતે તે જ રીતે કરવાનું છે. 20ના પણ તે જ રીતે અવયવ પાડવાના છે. હવે શું કરવાનું જુઓ, આ 1 છે તો બંનેમાં આવે છે, 2 બંનેમાં આવે છે, 10 તો બંનેમાં આવે છે, 5 બંનેમાં આવે છે. ઓકે, તો આ ચારે ચાર અહીંયા લખી દેવાના. આ તેના સામાન્ય એટલે કે બંનેમાં હોય તેવા. તે જ રીતે 16ના અવયવ પાડો તો 1 16 અને 18ના અવયવ પાડ્યા બાદ 1 અને 2 બંનેમાં આવે છે, તો આ બે તેના સામાન્ય અવયવ થયા. અહીંયા 1 અને 7 છે, તો આ બંને તેના સામાન્ય અવયવ થયા. ઓકે, તે જ રીતે 9 અને 63ના અવયવ પાડો ત્યારબાદ સામાન્ય અવયવ આપણને 1 3 9 મળે, 5 અને 95માં 1 અને 5 મળે છે. હવે કેટલાક વ્યવહારિક દાખલા છે. મગજથી, બુદ્ધિથી સમજી વિચારીને જવાબ આપવાનો, તેને વ્યવહારિક કહેવાય. તો આપેલ વર્તુળમાં 10, 15 અને 24ના અવયવ લખો. તો 10, 15 અને 24ના અવયવ, આ 24ના અવયવ જોવા હોય તો આ જે આખા ગોળની અંદર આવ્યા તે એના 24ના અવયવ થાય. 15ના અવયવ જોવા હોય તો આ તેના અવયવ થાય. 10માં જોવા હોય તો આ તેના અવયવ થાય. હવે આપણે એવું સમજીએ કે 10માં હોય, 15માં, 24માં હોય તેવો સામાન્ય અવયવ કયો છે બધામાં આવતો હોય એવો, તો આ થાય, દરેક કુંડાળામાં આવે છે. આ બેની અંદર આવતો હોય કેવો, તો આ છે. આ 24ના કુંડાળામાં આવતો નથી, આ કુંડાળું અહીંયા પૂરું થઈ જાય છે. ઓકે, તે જ રીતે 15 અને 24માં આ બંનેને કુંડાળામાં આવતો હોય તેવો, તો આ 3 અને આ 1 છે. ઓકે, તો 1 છે એ તો બધામાં આવશે જ.
સમજાઈ ગયું? તો 10ના અવયવ, તો આ 10ના કુંડાળામાં જે છે બધા અહીંયા લખી દેવાના. 15ના અવયવ, તો 15ના અવયવ છે આ કુંડાળાની અંદર 4 છે તો 4 લખી દેવાના. 24ના અવયવ, તો આ કુંડાળામાં જેટલા છે એ બધા અહીંયા લખી દેવાના. સામાન્ય જોવા જઈએ તો આ વચ્ચેનું છે એ બધામાં આવે છે, માટે સામાન્ય અવયવ 1 થાય. ઓકે, આ રીતે આગળના દાખલા પણ આવે તો તે તમારે કરવાનું છે. પરીક્ષામાં પૂછાય તો પણ આ રીતે તમે કરી શકશો. બીજું છે 15, 27, 45ના, એમાં સામાન્ય અવયવ જોવા જઈએ તો આ વચ્ચેનો ભાગ છે સામાન્ય અવયવ છે, 1 અને 3 આવશે. ત્રીજું, 3 ઘંટડીઓ અનુક્રમે 6, 10 અને 9 સેકન્ડના અંતરે અવાજ કરે છે. ત્રણેય ઘંટડીને એક સાથે શરૂ કરવામાં આવે તો કેટલા સમય બાદ ત્રણેય ઘંટડી, અત્યારે ધારો કે શરૂ કરી તો તેનો સાથે અવાજ આવ્યો, તો હવે એવો કયો સમય છે કે ફરીથી આ ત્રણેય ઘંટડીનો એક સાથે અવાજ આવે? આનો મતલબ લસા લેવો પડે. તો 6, 10 અને 9નો લસા લઈએ, આને લસા કહેવાય, આગળ ભણશો એટલે આવશે બધું. તો આ જે આવ્યું એ બધાનો ગુણાકાર કરો, 2, 3, 3 અને 5, 5 તરી 15, 15 તરી 45, 45 દુ 90, તો 90 સેકન્ડ થાય અથવા તો 60 મિનિટે 60 સેકન્ડે 1 મિનિટ થાય છે. 90માંથી 60 બાદ કરો તો 1 મિનિટ થઈ. 90માંથી 60 બાદ કર્યા બાદ કેટલા વધ્યા? 30, તો 30 સેકન્ડ થઈ. એનો મતલબ 1 મિનિટ અને 30 સેકન્ડ પછી આ ત્રણેય ઘંટડી ફરીથી એક સાથે વાગશે, ટીણિંગ કરતી. ઓકે, ચોથું, આપેલ બોક્સમાં 3ના ગુણક હોય તેની ફરતે વર્તુળ અને 5ના ગુણકની ફરતે ત્રિકોણ કરવાનું છે. એનો મતલબ 3નો ગુણક એટલે 3નો ઘડિયો બોલતું જવાનું. 3 એકા 3, 3 દુ 6, 3 તરી 9, 3 ચોક 12, 3 પંચા 15, 3 છંગ 18, 3 સિત્તા 21. 3નો ઘડિયો બોલતા જવાનું, જે જે સંખ્યા આવે એના ફરતે ગોળ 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 કરતું જવાનું છે. હવે બ્લુ કલર લઉં છું. હવે 5નો ઘડિયો બોલવાનો, 5ની ફરતે ત્રિકોણ કરવાનું, 5નો ઘડિયો બોલતા જાઓ અને ત્રિકોણ કરતા જાઓ. 5 એકા 5, 5 દુ 10, 5 તરી 15, 5 ચોક 20 નથી છે, 5 તરી 15, 5 ચોક 20, 20ની ફરતે ઓકે ત્રિકોણ કરવાનું છે. 5 ચોક 20, પાયો પાયો 25, એ રીતે તમે 25ની ફરતે ત્રિકોણ, પાયો પાયો 25, 5 છંગ 30, 30 છે નથી, પાયો પાયો 5 છંગ 30, 5 સિત્તા 35, આ રીતે તમારે કરવાનું છે. હવે વર્તુળ અને ત્રિકોણ આવતી હોય તેવી સંખ્યાઓ, બંને આવતી હોય તેવી સંખ્યાઓ કઈ? તો આપણને બંને આવતી હોય તેવી ત્રિકોણ અને વર્તુળ બંને આવે એવી આ 15 અને 30 છે. ઓકે, તો મિત્રો આશા રાખું કે આ સોલ્યુશન છે તમને સારી રીતે સમજાઈ ગયું હશે. આવા દરેક વિડીયોની નોટિફિકેશન મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.